નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પાટીદાર આંદોલનના હાર્દિક પટેલ પર જે પણ કેસ થયા હતા, આ કેસને પરત ખેંચવામાં આવ્યા છે. ત્યારે સરકારના આ નિર્ણયની અસર અન્ય રાજકીય નેતાઓ પર જોવા મળી અને એક સમુદાયને રાહત જ્યારે બીજા સમુદાયને અન્યાય, આ વાત આગળ ધરી અને ઘણા રાજકીય નેતાઓએ માંગણી કરી છે કે પાટીદાર આંદોલન સમયે જે પણ કેસ થયા હતા એ જો પરત ખેંચવામાં આવતા હોય તો અન્ય જે સામાજિક આંદોલનો દરમિયાન કેસ થયા છે તે તમામ કેસ પરત ખેંચવા જોઈએ. અને આ માંગણી કરી છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે કેવડિયા બચાવો આંદોલન સમિતિના ડોક્ટર પ્રફુલ વસાવા દ્વારા પણ માંગણી કરવામાં આવી છે કે સરકારે પાટીદાર આંદોલન સમયે દેશદ્રોહ સહિતના જે કેસ કરવામાં આવ્યા હતા આ કેસ પરત ખેંચી લીધા છે, તો પછી અન્ય સમુદાય દ્વારા જે તે સમયે જે આંદોલન કરવામાં આવ્યા હોય અને જે કેસ કરવામાં આવ્યા હોય આ તમામ કેસ સરકારે પરત ખેંચી લેવા જોઈએ. તો આ સાથે ચૈતર વસાવાએ સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમુદાય દ્વારા જે આંદોલનો કરવામાં આવ્યા હોય અને આ સિવાય વિદ્યાર્થી, ખેડૂતો અને કર્મચારીઓના જે આંદોલન થયા હોય આ આંદોલન દરમિયાન થયેલા કેસ પણ પરત ખેંચી લેવા જોઈએ. તો સમાન નાગરિક સંહિતાનો મુદ્દો પણ ચૈતર વસાવાએ ઉઠાવ્યો અને આ સાથે તેમણે જણાવ્યું કે એક સમુદાયને રાહત જ્યારે બીજા સમુદાયને અન્યાય તે યોગ્ય નથી. એટલે એક સમુદાયના જો કેસ પરત ખેંચાઈ શકતા હોય તો તમામ સમુદાયના યુવાનો પર, વિદ્યાર્થીઓ પર, કર્મચારીઓ પર, ખેડૂતો પર જે પણ કેસ થયા છે આ તમામ કેસ પરત ખેંચી લેવા જોઈએ. એટલે ચૈતર વસાવા અને પ્રફુલ વસાવાની માંગણી છે કે પાટીદાર સમુદાયની સાથે સાથે પાટીદાર આંદોલનની સાથે જે પણ સામાજિક આંદોલનો થયા તેના જે પણ કેસ થયા છે તે સરકાર તરફથી પરત ખેંચી લેવા જોઈએ. પરંતુ હાલ તો મુખ્યમંત્રી તરફથી પાટીદાર આંદોલન સમયે જે કેસ થયા હતા તે પરત ખેંચવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ મામલે એટલે કે સરકાર તરફથી જે આ નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણયની કેવી અસર થાય છે. અન્ય રાજકીય નેતાઓ પણ આ મામલે મેદાનમાં આવી શકે છે. અન્ય સમાજના જે રાજકીય નેતાઓ છે તે પણ તેમના સમાજ પર જે કેસ થયા છે તે પરત ખેંચવાની માંગણી સરકાર સમક્ષ કરી શકે છે. એટલે હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે સરકાર તરફથી ખરેખર જે પાટીદાર સમુદાય પર એટલે કે પાટીદાર આંદોલન વખતે જે કેસ થયા તે પરત ખેંચવાનો જે નિર્ણય છે તે કેટલો યોગ્ય રહેશે, કારણ કે આ નિર્ણય બાદ પણ સરકારે આગામી સમયમાં વધારે કેસને લઈ નિર્ણય લેવા પડે તેવી પણ પરિસ્થિતિનું સર્જન થઈ શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.